જય માતાજી મિત્રો, કેમ છો બધા? અને આજે તો દિવસમાં ખરેખર બહુ હાર્ડ ગરમી પડી. મોઢાની તો રોનક અમે ઉડેલ હતી, ઉડાડી કરી, બરાબર. અને હું આવી ગયો છું હાથમાં કોળી લઈ ને ધક્કો ચેક કરવા માટે. જોઈ લો, આ છે ધક્કો, બરાબર. હવે ધક્કો ચેક કરવા આવવાનું કારણ પણ હું તમને બતાવું કે અત્યારે પરિસ્થિતિ ખરેખર કેવી છે એમ, બરાબર. બન્યા રહો તમે. ધક્કો અત્યારે ચાલુ તો છે જ, ખરેખર એટલી નાઇટમાં બહુ ભારે કાઠું હોય છે. જો અહીંયાથી સિંગલ વાયર આવ્યો છે, જોઈ લો, આ વાયર ચાલ્યો છે, બરાબર. તો ખરેખર ખેતી કરવી એટલે કંઈ સહેલાઈનું કામ નથી, બરાબર. આ વાડ છે, આજુબાજુ બધે બાજરીઓ આવેલી છે, પણ છતાં ખરેખર એટલી તકલીફ પડે છે ને. અને હવે એનું એક જીવતું જાગતું સબૂત હું તમને બતાવું, બન્યા રહો તમે. તો ઘણા બધા વિડીયોની અંદર તમે આ બાજરીનો પ્લોટ તો જોયો જ હશે, બરાબર. આની અંદર તો ભગવાન માતાજીની મહેરબાની છે અને અહીંયા સેફ્ટી માટે ધક્કો પણ છે, જોઈ લો, બરાબર. પણ ખાસ કરીને જે કંઈ પરિસ્થિતિ છે તે આગળ એક પ્લોટ છે બાજરીનો, એની અંદર છે. એમાં બગાડ કેટલો છે ને એ હું તમને બતાવું, બન્યા રહો. અને એક પ્લોટ આ રહ્યો છે બાજરીનો, બરાબર. આની અંદર તો તમે બારેથી નજારો જોયો હશે. હવે અંદર કેવી પરિસ્થિતિ છે હું તમને બતાવું, વિડીયોમાં બન્યા. નાઇટમાં એટલા હેરાન થશો અમે કે તમે વાત જ જવા દો. આજે ગઈ નાઇટની અંદર રાતે 12 વાગે આવી ઘમકુર બાજરીની અંદર અમે ફરતા હતા, બરાબર. બન્યા રહો, આપણે બાજરીની અંદર જઈએ તો પરિસ્થિતિ છે ને એ હમણાં તમને જોવા મળી જશે, બરાબર. હું તો શર્ટ પણ પહેરવા નથી રહ્યો, હાથ તો સોલી જવાના છે, બન્યા રહો. તો બાજરી પણ જુઓ તમે હાઈટમાં, મારાથી આટલી હાઈટમાં બાજરી છે. બન્યા રહો. જુઓ આવો છે કંઈક બાજરીનો નજારો, જોઈ લો.
હજુ તો હવે દૂધે લાગે હેરી બાજરી. બરાબર. અને પરિસ્થિતિ અત્યારથી એવી બગાડી છે અમારી. લગભગ તો અત્યારે અંદર હશે. હું આવી ગયો છું અંદર દાડા થતો એક આંટો મારવા. શું બને છે જુઓ. અને આજ તો સોલાઈ જાહેરા પાંદડા નથી. આ જોઈ લો, આ પોંડરા ચાલ્યા છે ભૂંડ. અને બગાડ તો કર્યો છે ને, તમે હમણાં જોજો. જોઈ લો, આ પરિસ્થિતિ છે જુઓ બાજરીની. બરોબર. આ ખોતરી મેલ દીધો છે બધું. જુઓ, કુવા ગાળ્યા છે ને. આ પરિસ્થિતિ છે અત્યારે બાજરીની. જોઈ લો, આ રીતનું નુકસાન થાય છે.